પોરબંદરના જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વર્ષ 24-25નું અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં ડીડીઓ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદર જિલ્લા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વર્ષ 2024નું વાર્ષિક અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. પોરબંદરના જિલ્લા પંચાયતનું વર્ષ આ અંદાજિત બજેટ 38,05,000ની પૂરાતવાળું રૂપિયા 354.70 લાખનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસના કામો ઉપરાંત જિલ્લા પંચાયત કચેરીમાં સીસીટીવી કેમેરા સહિતની સુવિધા પણ ઉપલબ્ધ કરવા બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો હતો.
આજની આ સાધારણ અને બજેટ મિટિંગમાં બજેટ રજૂ કરવામાં આવ્યું, જે 22-23નું 3 કરોડ અને 43 લાખનું હતું અને સુધારેલું બજેટ 4 કરોડ અને 93 લાખ રૂપિયાનું છે અને જેની અંદાજિત બજેટની 3 લાખ અને બાણું 3 કરોડ અને 92 લાખ થાય તેવી આ સુધારેલા બજેટમાં જોગવાઈ છે.
આ સભામાં ગત વર્ષના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સભામાં પોરબંદર જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.